પાટણના સિંધી સમાજની વિશેષ પહેલ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણની સાથે સાથે સમાજની વર્કિંગ પુત્રવધુઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ સિંધી સમાજના પૂજ્ય લાડી લોહાણા સિંધી પંચાયતના પ્રમુખ હરેશકુમાર એન લાલવાણી, ઉપપ્રમુખ હરેશકુમાર ઠક્કર, મંત્રી જગદીશકુમાર બચાણીના કુશળ માર્ગદર્શન હેઠળ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણની સાથે સાથે સમાજની વર્કિંગ પુત્રવધુઓના સન્માનનો સુંદર કાર્યક્રમ રવિવારના રોજ યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પાટણના ખ્યાતનામ બિલ્ડર અને સમાજના અગ્રણી શેઠ ગોરધનદાસ ગોપાલદાસ ઠક્કર બેબા શેઠ હાજર રહી વિદ્યાર્થીઓને ઇનામ, શુભેચ્છા અને આશીર્વચન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ સમાજના આધુનિકતાના તરફેણકાર ઉત્તર ગુજરાત લાડી લોહાણા સિંધી પંચાયતના ઉપપ્રમુખ રાજેશકુમાર રામચંદદાસ ઠક્કર, સેક્રેટરી રૂપચંદ રેવાચંદ મોટવાણી, પૂર્વ ઉપપ્રમુખ ભગવાનદાસ જેઠનંદ ઠક્કર, સમાધાન પંચ અને સેવાભાવી શેઠ ભોગીલાલ રેવાચંદ જયરામજીએ પોતાના વરદ હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં કુલ એકસો છોતેર વિદ્યાર્થીઓની માર્કશીટ આવી હતી, જેમાંથી ત્રેસઠ વિદ્યાર્થીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને વિજેતા ઘોષિત થયા હતા અને બાકીના એકસો તેર જેટલા વિદ્યાર્થીઓને પણ આશ્વાસન ઇનામ આપી સન્માનિત કરાયા હતા. વિજેતા ત્રેસઠ વિદ્યાર્થીઓમાંથી ચાલીસ દીકરીઓ હતી, જે સમાજની શિક્ષણ પ્રત્યેની જાગૃતિ દર્શાવે છે. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ધોરણ એકથી લઈને ઉચ્ચ અભ્યાસ, મેડિકલ, એન્જિનિયરિંગ સુધીના વિદ્યાર્થીઓને મેડલ, પ્રમાણપત્ર અને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત યંત્ર નાર્ય પુષ અર્થાત જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ હંમેશા વાસ કરે છે, એ ઉક્તિને સાકાર કરતી પહેલ સિંધી સમાજે કરી શિક્ષણના બળથી સરકારી, અર્ધ સરકારી નોકરી પ્રાપ્ત કરનાર અને પોતાનો વ્યવસાય કરનાર સમાજની પુત્રવધુઓનું સન્માન કરી સમાજનું અન્ય સમાજોમાં ગૌરવ વધાર્યું અને અન્ય સમાજ માટે નારી તું નારાયણી સિદ્ધાંત પર ચાલવાનો માર્ગ ચીંધ્યો હતો. સમાજના આ કાર્યથી પુત્રવધુઓ અને તેમના પરિવારની સાથે સાથે સમાજે પણ આનંદ અને ગર્વની લાગણી અનુભવી હતી. વધુમાં પૂજ્ય ઝૂલેલાલ રાસ મંડળના પ્રમુખ ખેમચંદભાઈ આસનદાસ પોહાણી, ઉત્તર પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખત્રી સમાજના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ અને ભોજન તથા ઇનામના દાતાશ્રીઓ અને સમાજમાં હંમેશા નિસ્વાર્થ સેવા આપનાર માન્ય વ્યક્તિઓનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના વરદ હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા પૂજ્ય લાડી લોહાણા સિંધી નવયુવક મંડળે ઉત્તમ સેવા પૂરી પાડી હતી. વિજેતા વિદ્યાર્થીઓ અને સન્માન પામેલ પુત્રવધુઓમાં આનંદની લાગણી જોવા મળી હતી.
પાટણ લાડી લોહાણા સિંધી પંચાયતનું ઇનામ વિતરણ ક્રમ અને સ્નેહમિલન કાર્યક્રમ અને પુત્ર વધુને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખેલું હતું તારીખ સાત એક બે હજાર ચોવીસના દિવસે રવિવારે સાંજે સાત વાગે, જેમાં પાટણના અમારા સમાજના બિલ્ડર એવા બેબા શેઠ, જે અમારા મેન દાતાશ્રી છે, અને બીજા દાતાશ્રીએ બી અમને સાથ સહકાર આપ્યો હતો. એને અંદર અમે બધા બાળકોને ધોરણ એકથી અને ઉચ્ચ અભ્યાસ કોલેજ સુધીને બધાને ઇનામ વિતરણ કાર્યક્રમ અને ઇનામો આપવામાં આવ્યા હતા અને પુત્રવધુને સર સ્ટેજ ઉપર બોલાવીને એમનું જે સન્માન કરવામાં આવ્યું હતું અને એમને બી ઇનામ આપવામાં આવ્યા હતા. અને સિંધી સમાજના અમારા ઝૂલેલાલ રાસ મંડળના શ્રી ખેમચંદભાઈ પવાણી અને ઉત્તર પ્રાંતના પ્રમુખ, ખત્રી સમાજના પ્રમુખ બધા આવ્યા હતા અને એમનું અમે સન્માન કર્યું હતું. સમાજના સૌ ભાઈ બહેનો સાથ સહકાર આપીને આ કાર્યક્રમને અતિ ઉત્તમથી આનંદિત રીતે ઉત્સવ મનાવ્યો હતો અને દરેક સભ્યોએ અમને સાથ સહકાર આપ્યો હતો. એમનો અમારો ખૂબ ખૂબ ધન્યવાદ.